શિયાળાની સિઝનનો સ્પેશિયલ દેશી રીતે વઘારેલો બાજરાનો રોટલો રેસિપી, મિનિટોમાં તૈયાર થતી રેસિપી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલસેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું ગાજરનો હલવો રેસીપી. હાય ફ્રેન્ડ્સ, હું છું બાલાસેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું બાજરાનો વઘારેલો રોટલો રેસિપી. તો અહીં મેં કટિંગ કરેલા ટમેટાં, કટિંગ કરેલી લીલી ડુંગળી, લસણની કળીઓને કટિંગ કરી છે. ત્યારબાદ કઢી પત્તા લીધા છે. અહીં મેં બાજરાના રોટલાને પણ કટિંગ કરીને રાખેલું છે. અહીં તેને મેં મીડિયમ કટ કરેલો છે. અહીં મેં એક પેનમાં તેલને ગરમ કરવા રાખેલું છે, તો તેમાં હું થોડી રાઈ એડ કરી દઈશ. અહીં રાઈ સરસ રીતે ફૂટવા લાગી છે. ત્યારબાદ અહીં હું થોડું જીરું એડ કરી દઈશ. ત્યારબાદ તેમાં થોડું લસણ એડ કરી દઈશ, જે કટિંગ કરેલું છે તે. ત્યારબાદ તેમાં કઢી પત્તા એડ કરી દઈશ. અહીં આપણી આ બધી જ વસ્તુ સરસ રીતે ચતરાવા લાગી છે. ત્યારબાદ અહીં હું થોડી હળદર એડ કરી દઈશ. ત્યારબાદ અહીં હું કટિંગ કરેલી લીલી ડુંગળી એડ કરી દઈશ. અહીં લીલી ડુંગળી સરસ રીતે ચતરાવા લાગી છે. અહીં 5 મિનિટ જેવો ટાઈમ થયો છે અને ડુંગળી સરસ ચતરાઈ ગઈ છે. ત્યારબાદ હું તેમાં કટિંગ કરેલા ટમેટાં એડ કરીશ. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડી હિંગ એડ કરીશ. ત્યારબાદ તેમાં ધાણા જીરુંનો મસાલો એડ કરીશ. ત્યારબાદ તેમાં ગરમ મસાલો એડ કરીશ. આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરીને આપણે ફરી પાછું પકવી લઈશું. અહીં આપણે રેડ ચીલી પાવડર એડ કરશું. તે તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો છો. અહીં આપણી આ બધી જ વસ્તુઓ સરસ રીતે ચતરાઈ ગઈ છે. તો અહીં આપણે કટિંગ કરેલો બાજરાનો જે રોટલો છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીં મેં આ બધી જ વસ્તુ મિક્સ કરીને 1 મિનિટ પકવી લીધું છે. અહીં હું થોડા ધાણા એડ કરીશ. અહીં આપણો બાજરાનો રોટલો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો તમે પણ દેશી અને પરફેક્ટ આ જ રીતે વઘારેલો રોટલો ઘરે જ બનાવો.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.